કુંવરજીભાઈ બાવળીયાની અધ્યક્ષતામાં વિંછિયા ખાતે શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજાઈ. શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગના મંત્રી કુંવરજીભાઈ બાવળીયાની અધ્યક્ષતામાં વિંછિયા તાલુકાના રેવાણિયા રોડ સ્થિત તાલુકા પંચાયત કચેરી ખાતે શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં રાજકોટ જિલ્લાની વિવિધ આઈટીઆઈમાં ચાલતા કોર્સ પ્રમાણે સ્ટાફ, વર્તમાન કોર્સમાં બેઠકો પ્રમાણે વિદ્યાર્થીઓની સંખ્યાઓ, આઈટીઆઈની બિલ્ડિંગના બાંધકામ, એપ્રેન્ટિસ સ્ટાઇપેન્ડ, હોસ્ટેલની સુવિધાઓ તેમજ સોલાર ટેકનિશિયન, ગાર્મેન્ટ સહિતના વિવિધ નવા કોર્સ શરૂ કરવા વિદ્યાર્થીઓની માંગ, શોર્ટ ટર્મ કોર્સ, ફક્ત મહિલાઓ માટે થતા કોર્સ, ઉદ્યોગોમાં વિદ્યાર્થીઓની માંગ અને મળતા વેતન, ધોરણ દસ પછી વિદ્યાર્થીઓ આઈટીઆઈ તરફ વળતા માટે થતા જાગૃતિ કાર્યક્રમો સહિતની બાબતો અંગે ચર્ચા કરાઈ બેઠાઈ હતી. આ બેઠકમાં મંત્રીએ રોજગાર કચેરી દ્વારા થતા ભરતી મેળાઓ, રોજગાર વાંછુક નામ નોંધણી, સંરક્ષણ રોજગાર ભરતી માટે નિવાસી તાલીમ વર્ગો, શાળા કોલેજમાં કારકિર્દી માર્ગદર્શન સેમિનાર તથા અન્ય મેળાઓ, વિદેશ અભ્યાસ તથા રોજગાર સંબંધિત માહિતી કેન્દ્ર, અનુબંધન પોર્ટલ, લઘુત્તમ વેતન, ગુજરાત શ્રમયોગી બોર્ડ અન્વયે શ્રમયોગીઓ માટે મોબાઈલ મેડિકલ વાન, ઉચ્ચતર શિક્ષણ સહાય, મિની આઈટીઆઈ શ્રમયોગી અકસ્માત સહાય, મહિલા શ્રમયોગી લગ્ન સહાય, ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી બોર્ડ અન્વયે ઈ નિર્માણ પોર્ટલ હેઠળ ઈ નિર્માણ કાર્ડ, શ્રમિક અન્નપૂર્ણા યોજના અંતર્ગત ભોજન વિતરણ કેન્દ્રો, ધન્વંતરી આરોગ્ય રથ, પ્રસૂતિ સહાય, મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના સહિતની કામગીરીની સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે વિગતવાર ચર્ચા કરી વધુ સારી કામગીરી થઈ શકે તે માટે થતા પ્રયાસો અંગે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. ઉદ્યોગોમાં વપરાતા બોઇલર પર કામ કરતા કર્મીઓની સુરક્ષા, સર્વે સહિતની બાબતો અંગે વિસ્તૃત માહિતી મેળવી હતી. આ તકે રાજકોટ જિલ્લાની તમામ આઈટીઆઈના આચાર્યો, રોજગાર કચેરી, શ્રમયોગી કલ્યાણ બોર્ડ, શ્રમ નાયબ આયુક્ત સહિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા.